સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો? મજામાં? હું વિષ્ણુભાઈ શિયાળ એક કીર્તન રજૂ કરું છું. આ કીર્તન તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કે બુઢાપો ન દેજે દીનાનાથ કાનજી, વેલો યુગારજે. બુઢાપો ન દેજે દીનાનાથ કાનજી, વેલો યુગારજે. કે લાકડીને ટેકે વાલા નથી મારે હાલવું, લાકડીને ટેકે વાલા નથી મારે હાલવું. બુઢાપામાં કોઈ ન આપે સાથ કાનજી, વેલો યુગારજે. બુઢાપો ન દેજે દીનાનાથ કાનજી, વેલો યુગારજે. દીકરાય મારા કાન માયા મોયા, દીકરાય મારા કાન માયા મોયા, ખબરો નો કાઢે દીનાનાથ કાનજી, વેલો યુગારજે. બુઢાપો ન દેજે દીનાનાથ કાનજી, વેલો યુગારજે. દીકરાના છોકરાજાજુ ભણેલા, દીકરાના છોકરાજાજુ ભણેલા, શેટેથી કરેલો આય કાનજી, વેલો યુગારજે. બુઢાપો ન દેજે દીનાનાથ કાનજી, વેલો યુગારજે. દીકરી મારી વાલા સાસરિયામાં, કે દીકરી મારી વાલા સાસરિયામાં, ફોન કરીને ખબર લે કાનજી, વેલો યોગારજે. ફોનમાં કાઢે ઈ ખબર કાનજી, વેલો યોગારજે. બુઢાપો ન દેજે દીનાનાથ કાનજી, વેલો યોગારજે.
કે અરજી સુણીને વિઠ્ઠલ વેલેરા રે આવજો, અરજી સુણીને વિઠ્ઠલ વેલેરા રે આવજો. આવીને જાલો મારો હાથ કાનજી, વેલો યોગારજે. બુઢાપો ન દેજે દીનાનાથ કાનજી, વેલો યોગારજે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.